વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
રિપોર્ટર ચંદીદાન બારોટ. રાપર તાલુકાનું ગામ ખાડેક આવેલ કેનાલ આવેલ છે જેને જોડતો માંજવાસ ફાંટો પાણી છોડવામાં આવશે તે દરમિયાન દિવસે સામાન્ય પાણી છોડવામાં આવશે તે દરમિયાન કોઈ પ્રોબ્લેમ નથી થતું, પણ રાત્રે દરમિયાન જે ફૂલ ઝડપી પાણી છોડવામાં આવશે તે દરમિયાન આવેલ મોહનભાઈ પ્રાગજીભાઈ ગોહિલ તે રહે ખાંડેક, તેમના ખેતરમાં કેનાલ છોલીને ચાલવાના કારણે મોહનભાઈ પ્રાગજી ગોહિલના જણા મુજબ એમના ખેતરમાં પાણી વળી જાય છે, તેનાથી તેમના ઉભેલા ભાગમાં નુકસાન થાય છે. તેઓએ અધિકારીઓને જાણ કરી ચેકિંગ બાબતે આવ્યા પણ એનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો મોહનભાઈએ વાગડ ન્યૂઝ માધ્યમથી જણાવેલો છે, ત્યાં વાગડ ન્યૂઝ પહોંચી તેનો વિડીયો કર્યો, જોયો કે આ કાયદાકીય રીતે નુકસાનકારક છે તો તાત્કાલિક ધોરણે કેનાલમાં પાણીની ઓછો છોડવામાં આવે જેથી મોહનભાઈના ખેતરને નુકસાન ન થાય.